નમસ્કાર ગુજરાત, આજે નવ સપ્ટેમ્બર અને ગુજરાત રાજ્યના કચ્છ લાગુના વિસ્તારની અંદર જે વરસાદની સિસ્ટમ જોવા મળી હતી એ વરસાદની સિસ્ટમનો હવે યુટર્ન થયો છે. આજ વહેલી સવારથી આ સિસ્ટમ છે એ સૌરાષ્ટ્રના દ્વારકા, બેટ દ્વારકા, ઓખા અને પોરબંદર, જુનાગઢ, જામનગર સુધીના વિસ્તારોમાં જોવા મળશે. આ વરસાદની સિસ્ટમ હજી પણ ગુજરાત તરફ આગળ આવતી જોવા મળશે, કારણ કે સિસ્ટમનો યુટર્ન છે એ જોવા મળી રહ્યો છે. સિસ્ટમનો ઘેરાવો છે મિત્રો, પહેલા અહીંયા તમે જોઈ શકો છો આ રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તાર, આ કચ્છ લાગુ બોર્ડર વિસ્તાર અને વચ્ચે જે છે એ પાકિસ્તાન અને કરાચી લાગુના વિસ્તારની અંદર વરસાદી સિસ્ટમ છે પહોંચી છે. હવે આ વરસાદની સિસ્ટમ છે ગુજરાત તરફ આગળ વધશે અને સિસ્ટમનો યુટર્ન થશે, એટલે કે અહીંયા જે ડિપ્રેશનવાળી સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશનમાં ફેરવાની. હવે ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમને આપણે અત્યારે મિની વાવાઝોડું કહીએ છીએ, કારણ કે મિની વાવાઝોડા સમાન અત્યારે વરસાદ ફૂંકાઈ રહ્યો છે. પવનો છે એની ગતિ પણ જે સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળી રહી છે. ઘણા બધા જિલ્લાઓની અંદર ગુજરાતના જે વિસ્તારો છે એની પણ આપણે આગાહી જાણી છે કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પાંચ ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આજે નવ સપ્ટેમ્બરના રોજ ઘણા બધા જિલ્લાઓની અંદર બપોર પછીનું વાતાવરણ છે બદલાશે. વહેલી સવારથી તો ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં કચ્છ લાગુના વિસ્તારોની અંદર લખપત છે, નળિયા છે, ખાવડ છે, ગાંધીધામ છે, તેમજ ખાસ ધોળાવીરાના વિસ્તારો હોય કે પછી રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારથી લઈ અને આગળ આવતી જે સિસ્ટમનો ઘેરાવો છે એ પણ આપણે જાણીશું. અત્યારે મિત્રો સાતસો એચપીએની અંદર આપણે આ વરસાદની આગાહી જોઈ રહ્યા છીએ અને એમાં પણ ખાસ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે કચ્છ લાગુના વિસ્તારોની દરિયાકાંઠાનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર વધારે પડતો વરસાદ જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો જે પ્રમાણે વરસાદની આગાહી છે કચ્છના ઘણા બધા જિલ્લાઓની અંદર વધારે પડતી જોવા મળી રહી છે, જેમાં લખપત છે, ખાવડ છે, આ વિસ્તારોની અંદર વધારે વરસાદની સિસ્ટમ જોવા મળી રહી છે, એટલે કે વરસાદની આગાહી આ વિસ્તારની અંદર વધારે છે. તેમજ નાગરવી છે, નિરોણા છે અને મિત્રો નળિયાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ પડશે. આજે બપોર પછી છે એ રાપર છે, અદસરા છે, મનફરા છે, ભચાઉ છે, ગાંધીધામ છે, તેમજ નાલખવી છે, મોરબી છે, હળવદ છે, એટલે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર અને પશ્ચિમી ભાગના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળશે. અને આ વરસાદની સ્થિતિ છે હજી પણ બે દિવસ માટે રહેશે, કારણ કે નવ અને દસ સપ્ટેમ્બર વચ્ચે દરેક જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર છે સિસ્ટમનો ઘેરાવો બદલાતો જોવા મળી રહ્યો છે. વિવિધ મોડલોના ભાગરૂપે જોઈએ તો અત્યારે આ વરસાદની આગાહી છે પાકિસ્તાન અને રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારો સુધી પહોંચી ગઈ છે. જે સિસ્ટમ છે એનો ઘેરાવો યુટર્ન થશે, એટલે ફરી વખત આ સિસ્ટમ કચ્છ લાગુના વિસ્તારો સુધી આવશે. આજ વહેલી સવારથી આ સિસ્ટમનો યુટર્ન છે એ જોવા મળી રહ્યો છે. પહેલા સિસ્ટમ મિત્રો કચ્છમાં હતી, પરંતુ ત્યાંથી નવ સપ્ટેમ્બરના રોજ છે એ આ સિસ્ટમ પાકિસ્તાન તરફ જવાની હતી, પરંતુ પાકિસ્તાન તરફ જવાના બદલે આ સિસ્ટમનો યુટર્ન થયો છે અને હવે ફરી વખત કચ્છના લખપત અને નળિયા લાગુના વિસ્તારોની અંદર જે મિની વાવાઝોડાની આગાહી છે એ કરવામાં આવી રહી છે. સાવચેત રહેવા કહેવામાં આવી રહ્યું છે, કારણ કે નવ તારીખના રોજ આખો દિવસ ભારેથી ભારે રહેવાનો છે. સંભવિત જે માહિતી છે એમાં ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદનું જે જોર છે એ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. બે દિવસ માટેની આ આગાહી હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે અને અંબાલાલ પટેલ પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે જે ગુજરાત રાજ્યના જિલ્લાઓની અંદર વરસાદ નથી પડ્યો એ ગુજરાતના જિલ્લાઓની અંદર હવે વરસાદના રાઉન્ડ છે એ સપ્ટેમ્બર મહિનાની પંદર તારીખ પછી જોવા મળશે. એટલે હવે તમે જોઈ શકો છો કે ગુજરાતના કચ્છ છે, સૌરાષ્ટ્ર છે એ જિલ્લાઓની અંદર વરસાદ છે પંદર સપ્ટેમ્બર પછી જોવા મળશે, કારણ કે પંદર સપ્ટેમ્બર પહેલાં ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર એક વરસાદની આગાહી મિત્રો મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર જે કહી શકાય કે એક લો પ્રેશર સિસ્ટમ બની છે. એ લો પ્રેશર સિસ્ટમના કારણે ગુજરાતના મુંબઈ અને મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર એક સિસ્ટમ આગળ આવતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પંદર તારીખ સુધીમાં છે એ વરસાદ એ આગાહી છે કરવામાં આવી છે. એટલે કે પંદર સપ્ટેમ્બર સુધીમાં છે એ ગુજરાતના દક્ષિણ ભાગના જે વિસ્તારો છે, સુરત છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી છે, તેમજ ભુજ છે, આ સાથે સાથે ભરૂચ છે, એ વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે પંદર તારીખ પહેલાં કરવામાં આવી છે. એટલે ચૌદ સપ્ટેમ્બર અને પંદર તારીખના રોજ આ તમામ જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે વધારે પડતું જોવા મળશે. અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વરસાદનો ઘેરાવો બન્યો છે એ ઘેરાવો મિત્રો અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી હવે જે સિસ્ટમ આવશે એના કારણે દર્શાવવામાં આવી રહ્યો છે, કારણ કે આ ઘેરાવો છે મિત્રો કચ્છ, દ્વારકા અને જામનગર, જૂનાગઢ તે વિસ્તારોની અંદર વધારે પડતો જોવા મળી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે વરસાદનો ઘેરાવો છે કચ્છ તરફથી વધારે પડતો જોવા મળી રહ્યો છે, કારણ કે કચ્છ લાગુના વિસ્તારોની અંદર વધારે પડતી આગાહી છે કરવામાં આવી રહી છે. બે દિવસ પહેલાં પણ આ આગાહી છે એ સક્રિય થઈ હતી. નવી માહિતી જે જાહેર કરવામાં આવી હતી એમાં પણ કહેવામાં આવ્યું હતું કે હજી કચ્છ લાગુના વિસ્તાર અને સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળશે. વાતાવરણની અસર છે એ વધારે પડતી જોવા મળશે. તેમજ મિત્રો વાદળછાયું વાતાવરણની જે આગાહી કરવામાં આવી છે એ તમને દર્શાવી દે તો ગુજરાત વિસ્તારની સાથે સાથે મિત્રો બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ. આ લો પ્રેશર સિસ્ટમ છે એ ગુજરાત સાથે મધ્ય ભારતના ઘણા બધા જિલ્લાઓની અંદર, ઘણા બધા રાજ્યોની અંદર છે એ વરસાદ પાડશે. હવે આ જે સિસ્ટમ છે મિત્રો ખાસ તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ ભારતના વિસ્તારોની વચ્ચે જોવા મળશે, પરંતુ એ પહેલાં મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો સાથે ગુજરાતના ઉત્તર ભાગના જે જિલ્લાઓ છે એ તેમજ ડુંગરપુર છે, વડોદરા છે, થાન છે, અમદાવાદ છે, મહેસાણા છે, પાલનપુર છે, સાથે જામનગર છે, જૂનાગઢ, ઉના છે, આટલા જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વધારે પડતો વરસાદ છે એ જોવા મળશે. એટલે આ વરસાદની જે આગાહી અંબાલાલ પટેલે કરવામાં આવી છે એ આગાહી પ્રમાણે છે. હજી તો વરસાદનું જોર મિત્રો સપ્ટેમ્બર મહિનાની વીસ તારીખ સુધી જોવા મળશે. અને આમ જોવા જઈએ તો ઓક્ટોબર મહિનામાં પણ નવરાત્રિના દિવસોમાં પણ જે છે એ વરસાદનું જોર વધારે જોવા મળશે. ભારેથી અતિભારે પવનની ગતિ પણ જોવા મળશે. અત્યારે વાદળછાયું વાતાવરણ જે જિલ્લાઓની અંદર છે ત્યાં અત્યારે ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. એમાં મિત્રો ગોધરા છે, બાબરા છે, જસદણ છે, ગોંડલ છે, સપ્પર વેરાવળ છે, જેતપુર છે, રાજકોટ છે, બોટાદ, પારવાલા તેમજ સોનગઢ છે. આ સાથે મિત્રો ભાવનગરના વિસ્તારો છે ઘણા બધા, મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારની પણ આપણે આગાહી જે જાણી હતી એવી આગાહીઓ ગુજરાત રાજ્ય ઉપર અવારનવાર કરવામાં આવતી હોય છે. બે દિવસ પહેલાં પણ આ પ્રકારની આગાહી કરવામાં આવી હતી, પરંતુ વરસાદની જે સ્થિતિ મજબૂત થઈ છે એ વરસાદની મજબૂત થતી સ્થિતિને કારણે નલિયા અને લખપત, ભાડલી અને ખાવડ આટલા જે કચ્છ લાગુના વિસ્તારો જે છે એ વિસ્તારોની અંદર વધારે પડતું વરસાદનું જોર છે એ જોવા મળશે. કારણ કે સિસ્ટમનો જે યુટર્ન થયો છે એના કારણે ભારે ઘેરાવો જોવા મળી રહ્યો છે અને આ ઘેરાવો ગુજરાતને પણ અસર કરતો જોવા મળી રહ્યો છે. વરસાદની આગાહી તો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી એ કરતા જ હોય છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા જ્યારે પણ વરસાદની આગાહી કરવામાં આવે ત્યારે આપણે એવું માની લેવાનું કે ગુજરાતમાં જે નવાજૂની છે થતી જોવા મળશે, મેઘતાંડવ થતું જોવા મળશે, કારણ કે નવા સક્રિય થતી સિસ્ટમો જે છે એ અસર પહોંચાડી શકે, નવા વાવાઝોડા છે એ પણ અસર પહોંચાડી શકે. અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે નળિયા અને લખપતના વિસ્તારો છે, જે ભાડલી છે, બોડેલી છે, આ વિસ્તારો છે. બીજી ઉત્તર ગુજરાતના વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, અરવલ્લી છે, તેમજ પંચમહાલ છે. મધ્ય ગુજરાતમાં દાહોદ તેમજ ગોધરાના વિસ્તારો, ઉદયપુર, છોટાઉદેપુર છે. સાથે સાથે મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો કહી શકીએ આપણે. મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારમાંથી જે વરસાદનું જોર વધારે આવે એ મિત્રો સૌપ્રથમ દક્ષિણ ગુજરાતમાં જોવા મળે, ત્યાર પછી આ જોર છે એ ગુજરાતના ઉત્તર પૂર્વીય ભાગના વિસ્તારો કે જ્યાં આપણે બનાસકાંઠાના વિસ્તારોથી મહેસાણા, અરવલ્લી સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વધારે પડતો વરસાદ જોવા મળે છે. આ સાથે મિત્રો ઉત્તર ગુજરાતના જે બેથી ત્રણ જિલ્લાઓ છે એમાં શાળા, કોલેજો અને આંગણવાડીઓમાં રજા રાખવામાં આવી છે. એમાં સૌપ્રથમ બનાસકાંઠામાં શાળા, આંગણવાડી, કોલેજોમાં રજા રાખવામાં આવી છે. હવે બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં લેતા જિલ્લાના તમામ આંગણવાડી, શાળાઓ, કોલેજો તથા શૈક્ષણિક પ્રવૃત્તિઓ આજે અને આવતીકાલ બે દિવસ બંધ રાખવાની આગાહી હતી, એટલે કે નવ અને આઠ સપ્ટેમ્બરના રોજ બંધ રાખવાની આગાહી હતી. પરંતુ આઠ સપ્ટેમ્બરના રોજ તો અમુક લોકોએ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની જે ઝલક છે એ જોઈ છે, તો હજી એવા લોકો છે એ પૂર્ણતરે વિશ્વાસ કરી શકે. પરંતુ આજે નવ સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ વરસાદી આગાહી છે.
વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે અને બીજી બાજુ ઘણા બધા વિસ્તારોની અંદરથી કોઈ પણની આપણે સહાય લઈ શકતા નથી, કે વરસાદનું જોર જ્યારે વધારે હોય ત્યારે પૂરની પરિસ્થિતિ સર્જાય. પૂરની પરિસ્થિતિ સર્જાય ત્યારે મિત્રો એની બહાર નીકળવું ખૂબ જ કઠિન ગણવામાં આવે છે, જેને કારણે નીચાણવાળા વિસ્તારો હોય તો નીચાણવાળા વિસ્તારોની અંદર પણ પાણી ભરાઈ જાય અને પૂર જેવી પરિસ્થિતિ સર્જાય તો નીચાણવાળા વિસ્તારોની અંદર તાત્કાલિક છે પાણી ભરાઈ જતું હોય છે. તો આ પ્રકારે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ, અમુક જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ નબળી રહી ગઈ છે. તો આ પ્રકારની અત્યારે આગાહી અને માહિતી મળી રહી છે. તો જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.